તો ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? ભગવાન માતાજી બધાને મજામાં રાખે, સ્વસ્થ રાખે પ્રાર્થના. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અમે સવારે સવારે 7 વાગે ઉઠી ગયા, ચા નાસ્તો કરી અને હવે શું કહેવાય, ચારો લેવા જવાનું છે. બહેને કાપેલો છે એટલે આપણે તો વાટતા આવડતું નહીં, પણ ક્યારથી બધા વાટે. તો અમારે કલ્લુભાઈ આ છે. કલ્લુભાઈ good morning.
Good morning.
અમારે ભણુભા ગુડ મોર્નિંગ.
Good morning.
હવે આપણે કમ્પ્લીટ નાહી ધોઈ શેભર ગોગે જવાનું છે. તો મિત્રો બન્યા રહેજો અમારા બ્લોગમાં.
Planning કરવાની એમ કે પ્લાન તો બધા ભાઈઓ તૈયાર થઈ જાય થોડી.
હજુ પ્લાન કરવાનો છે, આજે રવિવાર છે એટલે જવાનું વિચારીએ છીએ. હવે કેવું રહેશે હવે મિટિંગ કરીશું 2-3 જણા, પછી આપણે વિચારીએ. વેદુ આવવાનું છે? હા, તો અમારે વેદુબાન લઈ જઈશું, એવું મોનતા મોનેલી છે નહીં? તું જવાનું ને? અને કાકાએ મોનતા મોનેલી વેદુબાન દર્શન કરવાની. તો મિત્રો જવાની ઈચ્છા છે, પણ હવે પ્રોગ્રામ કરીએ.
જવું પડે.
તો મિત્રો તમે જોઈ શકો છો અમારે શેભર ગોગે જવાનું
મારે સાપરું બનાવવું છે, પણ આરા કોઈ કોમમાં આવતા નહીં.
વિચારધારા થઈ રહી છે.
પેલો પણ હવે કોમ થાય ખરું ગમ, હું કેવું તને? હા, આપણે બધું થાય પણ નવા ગામમાં.
જુઓ કે શું કહે છે બધા.
હવે ત્યાં ગમો થાય ખબર.
આ કોઈ કોમના નહીં. મારે સાપરું બનાવવું મારે
પેલો સાપરાનું કહે છે.
ઓય સાંભળો, કોઈની વાત જ હોય, તમે સાપડું સાપડું કરો.
અને ઓન દર્શન કરવાની પડી છે, મારે ઓય ગાયો પલળી છે. ભલું કરજો ગોગા મહારાજ.
ગોગા મહારાજ, હું નહીં આવી ગયું.
હું નહીં આવું, પણ આરે મને મેલી જ નહીં પડે.
મિત્રો જે બોલી રહ્યો છે ને એ સૌથી પહેલા તૈયાર થાય.
હું નહીં થવું
શું થાય?
તો મને યાર મારે બધું પલળી જાય.
હવે સુરાના બે કુકડા કુકડાને કાઢી લાવી દેજે.
એટલે આવડું પોજરું જ છે યાર.
તો પલળી બજાર પેલી સાઈડ.
એ હેડો ખાડા ખોલ દે બ્રાવો.
તો મિત્રો હવે આપણે જઈએ છીએ શેભર ગોગે ગોગા મહારાજના દર્શન કરવા માટે. તો મિત્રો બન્યા રહેજો મારા બ્લોગમાં, હું તમને દર્શન કરાવીશ ગોગા મહારાજના. તો હવે આપણે સુરવાની ગાડી લઈને આવીએ છીએ, એટલે આપણે જઈશું રોડ ઉપર. જો મિત્રો ક્ષેત્ર વચ્ચે વચ્ચે જઈએ છીએ. ગાડી ઠેઠ આવે એવી નથી, આવે છે પણ ગારો વધારે છે એટલે રવા દીધું મિત્રો. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, હું તમને ગોગા મહારાજના દર્શન કરાવીશ અને અગર બીજે જવાનું થશે તો પણ તમને ત્યાં બતાડીશ મિત્રો. તો મિત્રો હવે આપણે ગાડીમાં બેસી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ શેભર ગોગા મહારાજ દર્શન. અને આજે પહેલી વાર કાકો જવાનું છે શેભર ગોગા, તમે જુઓ. અને અમારા હરખભાઈ બહાર રમવા મળ્યા. જો મિત્રો બહાર નીકળી ગયા હવે.
બન્યા રહેજો અમારા બ્લોગમાં, હું તમને ગોગા મહારાજના દર્શન કરાવીશ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શેભર ધામ, જ્યાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે. સુંદર ચારો તરફ પહાડી અને એના વચ્ચે શ્રદ્ધાનું પ્રતીક બની રહેલું આ મંદિર તમે જોઈ શકો છો. મારી પાછળ તમે જોઈ શકો છો કે બહુ ગાડીઓ આવેલી છે, બહુ પબ્લિક આવે છે દર્શન કરવા માટે. આ એક કાળા કળયુગમાં શ્રદ્ધાનું પ્રતીક બની રહેલું શેભર ગોગા મહારાજનું મંદિર, જે વડગામ તાલુકામાં આવેલું છે.
બોલો ગોગા મહારાજ કી ભક્તિ દો, સદબુદ્ધિ દો, સંસ્કાર દો और
સ્ટાર્ટ.
આ ભક્તોની મનોકામના પૂરી કરો, અમારી મનોકામના પૂરી કરો.
મિત્રો, આ મંદિરે દૂર દૂરથી દર્શન કરવા લોકો આવી રહ્યા છે અને કોઈ દિવસ અહીંયા ભીડ ઓછી થતી નથી. મિત્રો, કોઈ પણ વાર હોય, કોઈ પણ દિવસ હોય, તો પણ આ મંદિરે પબ્લિક આવે છે દર્શન કરવા માટે. આ ગોગા મહારાજે જે પણ ભાવિ ભક્તો જે દિલમાં એમની જે ઈચ્છા હોય એ ગોગા મહારાજ જરૂરથી પૂરી કરે છે. અને જે પણ તમે માનતા માનો અને જે પણ લોકો અહીંયા આવીને જે હાથ જોડીને જે વિનંતી કરે છે એ ગોગા મહારાજ પૂરી કરે છે. મિત્રો, એનું જ આ એક પ્રતીક છે કે ગમે ત્યારે આ મંદિરે પબ્લિક ઓછી થતી નથી અને પબ્લિકનો વધારો થાય છે. અને પાંચમના દિવસે ગોગા મહારાજના મંદિરે મેળા જેવું જ વાતાવરણ હોય છે. અને તમે જોઈ શકો છો કે આ વડ છે, બહુ જૂનો વડ છે. જ્યારે ગોગા મહારાજ શેભર ગામમાં આવ્યા ત્યારે આ વડના નીચે બેસણું કરેલું છે ગોગા મહારાજનું. તમે જોઈ શકો છો મિત્રો. મંદિરની પાછળની જગ્યાએ પ્રસાદી શાળા આવેલી છે. દરરોજ અહીંયા પ્રસાદી આપવામાં આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે પીવાના પાણીની ટાંકી. સરસ મજાનું પહાડીમાંથી આવતું જળ છે અને બહુ સારું છે. અને અહીંયા 24 કલાક ચાની સુવિધા છે મિત્રો. જે પણ ભાવિ ભક્તો આવે એના માટે ચાની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. તમે જોઈ શકો છો, અમે પણ ચા પીધી અને તમે પણ આવો તો ચા પી. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.